આદિદેવ નમસ્તુભ્યમ નમસ્તુભ્યમ પિતામહ. બાપની દાદા પિતામહ એટલે વિશ્વકર્મા દાદા એવું બોલીએ છીએ આપણે. જોકે વૃદ્ધ દેખાય છે, કેમ કે એમનું વર્ણન એવું છે કે વૃદ્ધકાય, પિતામહ વિશ્વકર્મા એ વૃદ્ધકાય છે એવું વર્ણન છે, પણ ત્યાં વૃદ્ધ શબ્દ એવો નથી. વૃદ્ધ એટલે ઘરડા નહીં. ત્યાં વૃદ્ધ શબ્દનો અર્થ છે દરેક જગ્યાએથી આખા શરીરમાં સરખો વિકાસ જેનો થયો છે, એટલે વૃદ્ધિ જેની સરખી થઈ છે, એટલે સરખા પગ, સરખું માથું, સરખા હાથ. ઘણાનું તમે જોશો માથું મોટું હોય, પગ નાના હોય, કેટલાકના પગ મોટા દોઢ ફૂટના હોય પણ માથું નાનું હોય. એવું નથી, આખું શરીર સ પ્રમાણ વિકસિત થયું છે એવું જેનું શરીર છે, એટલે એમના માટે વૃદ્ધકાય શબ્દનો પ્રયોગ છે. અને આદિદેવ છે, અને આદિદેવ હોવાથી આપણે એમને દાઢી બનાવીએ છીએ. તમે જેટલા ચિત્ર જોતા હશો ને તો બ્રહ્માજીની દાઢી મળે તમને, વિશ્વકર્માની દાઢી મળે, ક્યાંક ક્યાંક પરશુરામની દાઢી મળે. વસ્તુતઃ દાઢી છે નહીં, પણ આ વૃદ્ધ છે એવું દેખાડવા માટે આપણે દાઢી બનાવીએ છીએ. બાકી દેવતાઓને દાઢી મૂછ હોતા જ નથી. આગળ વિષય આવે એટલે તમને કહીશ. આ તો માનવ જ્યારે બનાવવા બેસે ને કોઈ, એટલે એને એમ થાય કે આ વૃદ્ધ છે, આ દાદા છે, તો એ કેવા દેખાવા જોઈએ, દાઢી અને એ પણ સફેદ હોવી જોઈએ એમ, એટલે આપણે બનાવીએ છીએ. ભગવાન વિશ્વકર્મા, એનું નામ જ છે વિશ્વકર્મા. આખું જે વિશ્વ દેખાય છે, આ વિશ્વના જે કર્તા છે, એટલે વિશ્વની જેણે રચના કરી છે, આ બ્રહ્માંડનું સર્જન કરવામાં જેની અદ્ભુત પ્રતિભા રહી છે, એટલે એનું નામ વિશ્વકર્મા છે. હાર્દિકભાઈ, તમે લોકો મંત્ર બોલતા હશો, વેદ પાઠ કરતા હશો ત્યારે બોલતા હતો વિશ્વતશ્ચક્ષુરુતઃ. એ મંત્ર વિશ્વકર્માને સમર્પિત છે.